કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરી. હું ધોરણ બારની પરીક્ષા આપીને અમદાવાદથી મારા મામાના ઘરે રહેવા સુરત આવી. મામાની દીકરી એટલે સ્નેહા. એ મારાથી એકાદ વર્ષ નાની જ હશે, એટલે જ એની સાથે મારે બેનપણી જેવો સંબંધ. એટલે હું રજા પડે કે સીધા મામાને ત્યાં આવી પહોંચું. મામા મામીનો સ્વભાવ એટલો ખૂબ જ સારો અને સ્નેહાનો વેકેશનમાં એકલી પડે એટલે મારો સાથ એને ગમે. મારે સ્કૂલના તમામ વેકેશન મેં એની સાથે જ ઉજવ્યા છે. આમ તો હું વર્ષોથી જ મામાને ત્યાં આવતી જતી રહેતી, પણ આ વખતે મને કંઈક નવો જ અનુભવ થયો. મામા મામાના એપાર્ટમેન્ટમાં બીજા માળે રહેતા હતા, એટલે મારે અને સ્નેહાને હરવા ફરવા અને કંઈક નાની નાની ખરીદીઓ માટે દિવસમાં કેટલી વાર લિફ્ટ દ્વારા ઉપર નીચે ઉતરવું પડે. ઉપરાંત રોજ સાંજે એપાર્ટમેન્ટની નીચે આવેલા ગાર્ડનમાં લટાર તો મારવાની જ હોય અને રાત્રે પાછા જમીને સોડા પીવાની અને ટહેલવા જવાનું. વેકેશન દરમિયાન આ રીતે જ અમે ખૂબ જ જલસા કરીએ છીએ. એકદમ હળવાશથી જ દિવસ પસાર કરીએ અને અમે બંને પોતપોતાની મસ્તીમાં જીવીએ. એ જ એપાર્ટમેન્ટમાં ચોથા માળે એક છોકરો હતો, જેણે ધોરણ બારની પરીક્ષા આપી દીધી હતી, એટલે એ પણ એકદમ રિલેક્સ હતો. રોજ સાંજે હું અને સ્નેહા ગાર્ડનમાં હરવા ફરવા જઈએ ત્યારે એ છોકરો પણ ત્યાં જ હોય અને મારી સામે વારંવાર જોતો રહે. પહેલાં તો મને લાગ્યું કે એ બીજે ક્યાંક જોતો હશે, એટલે મેં એને ઇગ્નોર કર્યો, પરંતુ ત્રણ ચાર દિવસમાં મને ખ્યાલ આવી ગયો કે આ છોકરો બીજી કોઈ તરફ નહીં પણ મારી સામે જ જોયા કરે છે. એની સાથે મસ્તી કરવાનું નક્કી કર્યું, એટલે હું પણ એની સામે જ જોયા લાગી. જોકે આવું કરતાં ખબર નહીં કેમ પણ એ છોકરો મને ગમવા લાગ્યો. પછી તો હું એપાર્ટમેન્ટમાં આવતા જતા જાણે એને જોયા કરતી અને મારા મનમાં સતત એવી ઈચ્છા થતી કે એ ક્યાંક મળી જાય. રોજની જેમ એક જ ગાર્ડનમાં ફરતા એ છોકરા મારી સામે જોતો ત્યારે સ્નેહા ઈશારાથી બતાવીને પૂછ્યું, પેલો છોકરો મારી સામે વારંવાર જોયા કરે છે. સ્નેહાએ પણ એ વાત તરફ ધ્યાન આપવાનું શરૂ કર્યું. આમ ને આમ બીજું એક અઠવાડિયું વીતી ગયું. અમે એકબીજાને જોઈને મલકાતા રહ્યા. એ દરમિયાન મેં સ્નેહાને પૂછી લીધું કે એનું નામ શું છે? જવાબ મળ્યો, વિશાલ, અને હમણાં જ એણે ધોરણ બારની પરીક્ષા આપી છે. સહજ રીતે અમે બંને પોતાના દેખાવ પ્રત્યે સજાગ બની ગયા હતા અને એકબીજાની સામે જોતા રહેતા, અને એવામાં જ એક સમયે અમારા બંનેની આંખો મળી ગઈ. અમને એવું લાગતું હતું કે દુનિયામાં બીજું કશું જ જોવા જેવું નથી, એટલે જ અમે એકબીજાની આંખોમાં જોતા રહ્યા. પછી તો અમે એકબીજાની તરફ સ્માઇલ પણ કરવાનું શરૂ કર્યું, પણ જો એકબીજાની સામે ભેટો થઈ જાય તો વાતચીત શું કરવી અને ક્યાંથી શરૂ કરવી એની બંનેમાં કોઈને સમજ પડતી નહોતી. એક દરમિયાન એક દિવસ અમે સવારે કંઈક લેવા ગયા, ત્યાંથી જ પરત ફરતા જ વિશાલ લિફ્ટમાં અમારી સાથે થઈ ગયો. અમે કેડબરીઝ આપીને કહ્યું, આજે મારો બર્થડે છે. મેં અને સ્નેહાએ વિશાલને જન્મદિવસની શુભેચ્છાઓ આપી. એ દિવસે તો જાણે મારો પોતાનો જ બર્થડે હોય એમ મને લાગ્યા કરેલું. પછી એકવાર દુકાને કંઈક ખરીદવા ગયા ત્યારે પણ અમારી સાથે થઈ ગયેલો, ત્યારે પણ એકબીજાને ગુડ મોર્નિંગ કરેલું. પછી આવી નાની નાની મુલાકાતો તો થતી રહેતી. એ દરમિયાન વિશાલે સ્નેહાને પૂછી લીધું, આ કોણ છે, શું કરે છે, ક્યાં રહે છે, એનું નામ શું છે? અને સ્નેહાને તો વિશાલ સારી રીતે ઓળખતો હોવાથી સ્નેહા એના દરેક પ્રશ્નોને જવાબ સરસ રીતે આપી દીધેલા. ત્યારબાદ એકાદ અઠવાડિયા પછી સ્નેહાએ એક કાગળ અને મને સંતાડીને આપ્યો અને કહ્યું, આ વિશાલે આપ્યો છે. મેં ગભરાતા ગભરાતા એ વાંચ્યું, લખ્યું હતું, પલ્લવી, આઈ લવ you. એ ક્ષણનો મારો અનુભવ હું વર્ણવી શકું એમ નથી. ત્યારે હું ગભરાઈ ગયેલી અને એટલી તો ખુશી પણ હતી કે ન પૂછો વાત. ત્યાર પછી વિશાલ પ્રત્યેની મારી દ્રષ્ટિ એકદમ જ અલગ થઈ ગઈ. મારી ખુશીનો પાર ન રહ્યો. અને એ વેકેશન જવામાં ચારેક દિવસ પહેલાં મેં પણ એક કાગળ પર લખી નાખ્યું હતું, Vishal, I love you too. ત્યારબાદ અમારી મુલાકાતો વધતી ગઈ. પછી તો ચોક્કસ જગ્યા પર ઊભા રહીને વાતો કરતા રહ્યા. આ બધામાં સૌથી સહાયરૂપ બની મારા મામાની દીકરી સ્નેહા. વેકેશન પૂરું કરીને પરત અમદાવાદ આવી રહ્યા ત્યારે જ એક એક યાદો એક દિવસ યાદ કરી કરીને ફરી ક્યારે રજા આવે ને ક્યારે હું સુરત ભાગી જાઉં એની રાહમાં જ દિવસો પસાર થવા લાગ્યા. એના વિના ગમતું નહોતું. બીજી તરફ એનો પણ સંપર્ક સરળતાથી થઈ શકતો નહોતો. ત્યારબાદ એકાદ વર્ષમાં અમારા બંનેના પાસે મોબાઈલ આવી ગયેલા, એટલે મોબાઈલ પર અમારી વાતો થયા કરતી. અમારી વચ્ચેના પ્રેમ લાગણીઓને નિખાલસતાભર્યા વ્યવહારને લીધે જ અમે બંને એકસાથે નક્કી કરેલું કે આપણે લગ્ન કરીશું. અમારા લગ્ન નક્કી કરવામાં સ્નેહાનો તો હાથ સૌથી મોટો રહ્યો છે. નસીબ જોગે અમારા બંનેના ઘરે અમારા લગ્નને લઈને વાંધો કંઈ આવ્યો નથી. આ વર્ષે જ અમારા લગ્ન લેવાઈ જશે. એક વાત કહેવાનું ભૂલી જઈ છે એમ નથી, અમારા લગ્ન થઈ રહ્યા છે એ સૌથી મારી બેન સ્નેહાના અમે બંનેને હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આવી સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.